Lilva Lasaniya khaman dhokla Kathiyawadi twist, એક નવી કાઠિયાવાડી ફ્યુઝન ડિશ. ખમણ ઢોકળા અને લીલવા લસણવાળું મસાલું સાથે સરસ થાળીની વાનગી બને છે. Dash dash dash. જરૂરી સામગ્રી: ઢોકળા માટે બેસન 1 કપ, ખાટું છાશ 0.75 કપ, હળદર 5 ચમચી, મીઠું સ્વાદ મુજબ, ઇનો ફૂડ સોડા 1 ચમચી, થોડી લીલી મરચી, આદુ પેસ્ટ. લીલવા લસણ મસાલા માટે લીલવા દાણા અડધું કપ, હળકે ઉકાળેલા લીલું લસણ પા કપ અથવા લીલું લસણ પેસ્ટ, લાલ મરચું પાવડર 1 ચમચી, ધાણા જીરું પાવડર 1 ચમચી, મીઠું, હળદર, તેલ 2 ટેબલસ્પૂન, હિંગ વત્તા રાઈ વત્તા તલ તડકા માટે. Dash dash dash. બનાવવાની રીત. સ્ટેપ 1, ઢોકળા તૈયાર કરો. 1. બેસન, છાશ, હળદર, મીઠું ભેળવીને બેટર બનાવો. 2. છેલ્લે ઈનો ઉમેરી તત્કાળ ઓઇલ લગાવેલી થાળીમાં રેડો. 3. સ્ટીમમાં 10થી 12 મિનિટ સુધી. ઢોકળા વાટી લો. ઠંડા પડે એટલે સ્ક્વેર કાપી લો. સ્ટેપ 2, લીલવા લસણ મસાલો. 1. એક પેનમાં તેલ ગરમ કરો. 2. રાઈ, હિંગ, તલ ફૂટે એટલે લીલું લસણ ઉમેરી શેકો. 3. હવે લીલવા મસાલા પાવડર, મીઠું, હળદર ઉમેરો. 4. થોડીવાર વાફે પછી તેમાં ઢોકળા પીસ ઉમેરો અને હલાવી લો. સર્વિંગ. ઉપરથી લીલા ધાણા અને કોથમીરથી ગાર્નિશ કરો. સાથે છાશ કે મસાલા છાશ પીરસો તો બહુ જાજરમાન લાગે. Dash dash dash. Tips: આ રેસીપી તમે કોથમીર ચટણી, મીઠું લીંબુ અને સેવ સાથે પણ પીરસી શકો. થાળી સ્ટાઇલમાં પીરસો. રસાવાળું શાક વત્તા અથાણું વત્તા ભાત વત્તા ઢોકળા મસાલા.